ભાઈ, શું થયું?
બેસો તો ખરા, તમને પછી વાત કહું.
બોલ.
એક પાર્ટી જોડે દસ લાખ રૂપિયાનો ચેક લીધો, એ બેંકમાં ત્રણ વાર બાઉન્સ જતો રહ્યો.
હમ. હા,
તો પછી ખબર જ નહીં પડતી હું શું કરું એમાં.
એવું થયું એમ?
હા.
ચેક બાઉન્સ થયો છે.
હા.
હવે એનો પૈસા પેલો આપવાનું નામ દેતો નથી.
નામ જ નહીં લેતો, અમે શું કરું મને એ જ ખબર નહીં.
એવું ટેન્શન ના લે, એક રસ્તો છે આનો.
બોલો, શું છે?
તો સમજો કાયદો તમને કેવી રીતે બચાવ આપે છે. Section one thirty eight Negotiable Instrument Act મુજબ જો કોઈ તમને પૈસા ચૂકવવા માટે ચેક આપે અને એ ચેક ફંડના અભાવે રિટર્ન થાય, સૌથી પહેલાં બેંક પાસેથી રિટર્ન મેમો લેવાનો, પછી એને ત્રીસ દિવસની અંદર એડવોકેટ મારફતે નોટિસ મોકલવાની. જો એ વ્યક્તિ પંદર દિવસની અંદર પૈસા નથી આપતી તો તમે કોર્ટમાં કેસ દાખલ કરી શકો છો, જેનાથી બે વર્ષ સુધીની જેલ અથવા તો ચેકની બમણી રકમનો દંડ અથવા બંને પણ થઈ શકે છે. ચેક રિટર્ન થાય એટલે મારા ભાઈ ઘેર નહીં બેસી રહેવાનું. કાયદો તમારા પક્ષે જ છે, પણ સમયસર પગલાં લઈ લેજો.